પાલિકાનું કામ તો સ્વચ્છતા રાખવાનું હોય છે, પરંતુ પોરબંદર નગરપાલિકા તો ગંદકી કરવામાં જ માને છે તેવું કહીએ તો વધારે નહીં લાગે, કારણ કે હજુ તો 13મી તારીખે ઇન્ડિયન નેવીએ પોરબંદરના સમુદ્ર કિનારાની સફાઈ કરાવી હતી, પરંતુ પાલિકાના પાપે ફરી ગંદકીનું સામ્રાજ્ય ઊભું થઈ ગયું છે.
આ દ્રશ્યો 13 ડિસેમ્બરના છે, જેમાં નેવી દ્વારા પોરબંદર ચોપાટી પર સફાઈ કરવામાં આવી. 10 ટન કચરો એકઠો કરવામાં આવ્યો અને પોરબંદરની ચોપાટીને સ્વચ્છ અને સુંદર બનાવવામાં આવી. 10 દિવસ બાદ 23 ડિસેમ્બરે પોરબંદરની ચોપાટીની હાલત બદથી બદતર બની ગઈ છે અને તે પણ પોરબંદર નગરપાલિકાના પાપે. 10 દિવસમાં પોરબંદર પાલિકા દ્વારા ટ્રકના ટ્રક ભરી અહીં કચરો ઠાલવી દેવામાં આવ્યો અને ફરીથી પોરબંદરના દરિયાને દૂષિત કરી દેવાયો છે. માત્ર પોરબંદરની ચોપાટીને જ નહીં, પરંતુ આ દૂષિત કચરાથી દરિયાઈ જીવોને પણ નુકસાન થાય છે અને માછીમારીમાં પણ મુશ્કેલી પડી રહી છે.
જે પણ મોટી પાણાવાળી ભરતી નાખેલી છે, અગાઉ પણ નાખેલી હતી, ત્યાં બીજા અન્ય લોકો પણ નાખી જાય છે, એની પણ અમે સાવચેતી રાખી છે. હવે પછી ત્યાં કોઈને કાટમાળ નાખવા દેશું નહીં એવી તાકીદની સૂચના પણ અમે રાખશું.
પોરબંદરની ઓળખ સમો આ દરિયો જાણે પોરબંદર માટે કચરા પેટી બની ગયો છે. આખા પોરબંદરનો કચરો અહીં ઠલવાઈ રહ્યો છે. એક તરફ મોદી સ્વચ્છતા અભિયાનની વાત કરે છે, તો બીજી તરફ ગાંધીની જન્મભૂમિ પોરબંદરમાં પાલિકાના પાપે જ આ સ્થિતિ ઊભી થઈ રહી છે. ત્યારે આમાં કેવી રીતે સફળ થઈ શકે સ્વચ્છતા અભિયાન? વિપુલ ઠકરાર, GSTV, porbandar.